હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો રામ રામ ને સીતારામ ને મારા જય માતાજી. તો જો આપણે નાહી ધોઈને તૈયાર કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજે થયું છે બીજું નોરતું. તો નવરાત્રિની તમને સૌ યુટ્યુબ ફેમિલીને મારા તરફથી ને હાર્દિક શુભકામનાઓ. તો ચાલો આપણે જો આજે શું છે તે જોઈએ. અમારે જો અત્યારમાં શેની રસોઈ બનાવવાની વારો છે આજે?
સોળી ખોલીશ,
સોળે ફોલો છો? ઠીક, સોળે ફોલી નાખો તે બીજું શું તે?
સોળી ખોલી નાખી.
આજે નથી ક્યાંય જવાનું બહાર કેમ?
રોજ રોજ થોડું જવાનું જવાય.
રોજ એ જ જવાય એટલે એવું થોડું છે.
હાલો દેવી,
નવરાત્રિ છે અત્યારે, પછી સાનલા છે એવું કંઈક આયોજન હોય.
કાલ ગયા તા,
હમ કઈ ગયા તા તો તો પછી હા, રોજ રોજ ન જવાય હો.
કાલ ગયા તા. રોજ રોજ ન જવાય ને, કામ કરો.
હા, જો થાંભળા ધોઈ નાખ્યા અત્યારમાં અને હવે એ લઈ ગયો છે અત્યારમાં આજે સોળે જો.
થાંભલા ધોઈ નાખ્યા, લુગડા ધોઈ નાખ્યા, સોળી ખોલવા બેસી ગયા.
હા, લુગડા, હા, સોળે ફોલવા બેસી ગયા છે અત્યારમાં. તો કન્ટિન્યુ તો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો.
રાંધવું પડશે.
જોવો જોઈએ અમારી અત્યારમાં સોળે લઈને બેસી ગઈ છે. રાંધવું પડે ને એમ, ખાવા જોઈએ એટલે હાલે જ, એમાં થોડું હાલે છે, રસોઈ બનાવવી જ પડે. અને આજે તો આજે વાતાવરણ થોડુંક સુધારો થયો છે, એટલે વરસાદ જેવું વાતાવરણ અત્યારમાં આજે વાતાવરણ થોડુંક વાદળનો ફેરફાર પડી ગયો છે આજે. લગભગ આંબા દાદાની આગાહી ખોટી પડે, ખાસી પડે, હવે ખોટે પડે ધારું, કારણ કે એના કરતા ત્યારે હાલી રહેશે નવરાત્રિ, બિચારા નવરાત્રિનો મહોત્સવ બગડે ને એમ. તો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો. ચાલો જો આપણે સરી ગયા છીએ ધાબા ઉપર. ચાલો આપણે ધાબા પર જોઈ જઈએ આજે કેવું છે. આજે તડકો છે, હમણાંથી બે ત્રણ દિન નીકળતો. તમે તો હાલો આપણે ધાબા પર ચડીને જોઈએ આજ દ્રશ્ય કેટલું આજે પાણી ભરેલું છે જુઓ છે તળાવમાં. કારણ કે આજે દેખાય છે સારું, કારણ કે તડકો છે, વાતાવરણમાં સુધારો છે આજે, કારણ કે નવરાત્રિ શરૂ થઈ ગઈ છે હવે. જો આ છે તરસિંગડા ડુંગર. આપણે ઘરેથી જોવો તો કેવું લોકેશન આવી જાય છે સુપર. આપણે ઘરે ધાબા પર છે ને આવે છે લોકેશન આવડવા. તરસિંગડા ડુંગર, મિની ગિરનાર. આ ફરતો ગામનો નજારો જુઓ. હાલો યુટ્યુબ ફેમિલી, જો આપણે હવે હાલ્યા જઈએ છીએ, અમે જવું છે નાસ્તો કરવા. અને અમારે જો આ નાસ્તો કરીને હાલ્યા આવે છે બેન, પણ અહીંયા એની પાસે પોકે તો ખરા અમે, કારણ કે અહીંયા એની પાસે સામું જોઈ રહ્યા છે પણ આવતા નથી હજી અમારે તો. અને અમારે નાસ્તો કરીને તો બેસી ગયા છે. તો ચાલો અમે કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો.
નાસ્તો કરવા લાવો પૈસા.
નાસ્તો કરવા પૈસા માગે છે આમ તો જો, પૈસા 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 તારી આગળ હોય, બેંક બેંક મેનેજર કહેવાય.
પૈસા વગર તો નાસ્તો ન હોય.
હા, જો એટલા છે.
એટલા જ ગણાય મારે.
પાણીપુરી ખાવાના પૈસા મળે છે.
લાવો, શું લાવું?
પાણીપુરી ત્રીસ રૂપિયાની, એટલામાં નથી.
પાણીપુરી લાવો.
તો પાણીપુરી ખાવાની હોય ને.
હાલો તો પાણીપુરી ખાઈ આવી.
ના, હમણાં એને પાવાનું એટલે છોટું તો એમાં લઈ લેવી. પાણીપુરી દેખાડવી નહીં.
પાણીપુરી નહીં દેખાડી?
ના ના, એમ નામ ખાઈ જવી નહીં.
એવડામ ખાઈ જશે કે બધા કોમેન્ટ કરો એમ ને?
કોમેન્ટ કરે છે મેં તો તમે પાણીપુરી નકરા નાસ્તા જ કરો છો એટલે કોમેન્ટ કરે એટલે પાણીપુરી નહીં દેખાડવાની.
એવડામ ખાઈ જવાય ને?
ના.
હાલો ખાવા, હાલો પાણીપુરી ખાવા,
હા, લેવા ઉપડે હોતક તરત બહાર આવ્યો ભેગો ઉપડે.
હાલો પાણીપુરી ખાવા,
હા, જો એ પાણીપુરી લેવા ઉપડે, જો એ પાણીપુરી લઈ આવું. પાણીપુરી લઈને એવી નથી દેખાડવી ને તોય દેખાડવી કે દે દેખાડવો ઉતારવો ભલે કે કોમેન્ટ કરતા ગઈ. જો
હાલો પાણીપુરી ખાવા, હાલો બધા પાણીપુરી ખાવા. ખાઈ છે તમારે?
ના, હા, મારે નથી ખાવી હો.
ખાવ ને
ના રે ના, આપણે ખાઈએ એવા ગામમાં જઈને
તો બેન ખાશે અને બે ખાઈશું.
ખાવામાં.
ના
જો પાણીપુરી ખાવા માંડ્યા, જો પાણીપુરી ખાવા માંડે છે. જો ડીશ ભરી એવી બે મા દીકરી બે. અહીંયા મારી બેન તો અહીંયા ભેળ બનાવે છે.
ભેળ નહીં, ચણા
કઈ શેણાસોર, જો એ શેણાસોર નાસ્તો લઈ આવો.
ટમેટો કાપી નાખ્યું.
શેણા લઈ આવી.
ડુંગળીઓ નાખવાની છે.
આ સિંગના ઓળા લઈને બે ગઈ, કાશી જે છે ક્યાં વગરની બે ગઈ.
મને એમાં બહુ સ્વાદ સારો આવે, એ મને બહુ ભાવે.
હમ
શેકેલી કરતા કાચી ખાવાની મજા બહુ મજા આવે.
હમ કાશી.
હાલો બધા નાસ્તો કરવા.
હા, તો એ બે મા દીકરી બે નાસ્તો ઘરે ઘરે લાવીને મને નાસ્તો કરવા. ઓલી પા હા, જો ઓલી પસા પસા આપ્યા તેરીને પાણીપુરી લઈ આવી.
તમે રોજ ઘરે જ કરી.
એ મને પાણીપુરી ખાવા. ઓલી પા ભેળ બનાવી શેકેલા શીણાની, ઓલા શેપેલા શીણા, શેકેલા શીણા હું શીણા સોર એમ કે કે ઉડી આપણે કે ભાઈ બોલતાય ન આવડે. કારણ તે ખાતા હોય ને ખબર હોય, આપણને ન ખબર હોય. આપણને પાણીપુરીને ખબર હોય. જો ત્યાં પાણીપુરી કહેવાય. આ જો નાસ્તામાં આવી ગયું. જો આ બે હારે ભેગું થઈ ગયું. જો નાસ્તામાં પાણીપુરી છે પેલા સીણા. જો આ સો ખાઈ ગઈ. ગ્લાસ તો એ પાણી નથી ઓછું કર્યું એને બહુ.
પાણી ન બહુ પીવાય,
પાણી ન પીવાય તે ખાટું આવે.
ખાટું હોય. હમ.
તે બાયુને બહુ આમથી પાણીપુરી બહુ ભાવે. ચાલો બધા પાણીપુરી ખાવા. જો પાણીપુરી આવી ગઈ છે. ચાલો યુટ્યુબ ફેમિલી, જો આપણે બે ગયા છીએ વાળું કરવા. તો ચાલો બધા વાળું કરવા. જો વાળુમાં આજે આપણે છે આઈટમ વસ્તુ બંને લાવ્યા છીએ. જો ગરમા ગરમ જલેબી.
ને છે આ ફાફડી, તીખી ફાફડી. સોળા ફળે ભાઈ અમારા ગામમાં નથી બનાવતા અમે, કે નથી સોળા ફળે મિત્રો, આપણે ફાફડી છે. સરસ મજાની ફાફડી છે, જલેબી છે. તો હાલો બધા વાળું કરવા. અને શાકમાં છે આજ તો ફુલેવરનું શાક છે, એટલે ભાઈ જલેબી સોળા ફળીનો વારો આવી ગયો છે આજે. જો અમારે જ્યાં વાળું કરવામાં હાથ કર્યા છે, પણ જે કોઈ હાલી આવતા નથી. જો આવે છે, જો હવે જલેબી ખાવામાં હાલી આવે છે.
હાલો બધા જલેબી ખાવા.
ના જો અમારે બેન બે ગયા છે.
જલેબી લાયા, હાલો બધા જલેબી ખાવા.
હા, જો જલેબી ખાવા આવી આવો. જો જલેબી ને ફાફડી છે આજે, ગરમા ગરમ જલેબી ને ફાફડી. તો કન્ટિન્યુ રહો, બનાવી રહો. ચાલો યુટ્યુબ ફેમિલી, જો આપના વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હા મિત્રો, તો મળીશું આપણે નવા બ્લોગમાં. ત્યાં સુધી મારા જય માતાજી.